હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મસાલાવાળા મખાને. તો અહીંયા મેં એક ચમચી ઘી લીધેલું છે. હવે આપણે એમાં મખાને એડ કરી દઈશું. દસથી પંદર મિનિટ આપણે આપણે શેકી લેશું. તો આપણા મખાને મસ્ત ફ્રાય થઈ ગયા. વઘાર કરી લેશું મખાનેનું. અહીંયા ઓઇલ લીધેલું છે મેં. હવે આપણે હળદર એડ કરશું, થોડુંક લાલ મરચું એડ કરશું. હવે ગેસ બંધ કરી દેશું અને મખાના એડ કરી દેશું. હવે મેગી મસાલો એડ કરશું, એનાથી ટેસ્ટ બહુ સરસ આવશે. તો તૈયાર છે અહીંયા આપણા મસાલેદાર મખાને. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.